એટલે સુરત પાસે ઇતિહાસ નો અનુભવ વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દુરંદેશી એનું નામ સુરત અને અમારું હુરત એવું કે કામમાં લોચો મારે નહી અને ખાવામાં લોચો છોડે નહીં આમ બધી વાતે સુરતીને ગમે તેટલી ઉતાવળ હોય પણ ખાણી પીણીની દુકાને અડધો કલાક લાઈટમાં ઉભા રહેવાની ધીરજ yeah that's my boy